આપણે કરીશું, સતત અભ્યાસ છે તો નિશાન ઉપર સુરતા જ્યારે લાગશે તો દરવાજો ખુલી જશે. ઈસુ ખ્રિસ્તે લખ્યું છે કે માલિક ઘરમાં સૂતો છે, દરવાજો ખટખટાવો એટલે માલિક દરવાજો ખોલી દેશે. દસમા દરવાજે આપણી સુરતાને લઈ જઈને ટચ કરવાની છે. દરરોજ આપણે સતત ભજનની અંદર એક એક શ્વાસે શ્વાસે સદગુરુના વચનથી ઉઠાઈ અને ત્યાં દસમા દરવાજે ટચ કરી અને વારંવાર ત્યાં ટચ કરીશું, દરવાજો ખટખટા છે, ત્યાં ખખડશે એટલે દરવાજો ખુલી જશે. અને દરવાજો ખુલી જશે તો માલિક આપણને મળી જશે. પણ દરવાજો જ્યાં સુધી નહીં ખોલે ત્યાં સુધી માલિકના દર્શન થશે નહીં. એટલે સતત અભ્યાસ, સતત આપણી સુરતાને શ્વાસની સાથે સદગુરુના વચનથી ઉઠાઈ અને ત્યાં ટચ કરી અને એ જ વચનથી બેસાડવાનું છે. સતત અભ્યાસ આપણો છે, વચનથી ઉઠાઈ ત્યાં જઈ ઠરવાનું છે, થોડી વાર ઠરાય એટલું ઠરી અને નીચે ઉતરવાનું છે. એટલે આપણે એક ભજનમાં પણ ગાયું છે કે હું તો ઓહમ ચડું ને સોહમ ઉતરું, હું તો જપું અજંપાના જાપ. ઓહમ પવન અને સોહમ પવન પણ ચાલી રહ્યો છે, પણ સંતોને જેને સદગુરુ કરાય એને સદગુરુના વચનથી સુરતાને બિહારવાની છે. સદગુરુના વચન ઉપર સુરતાને બિહારી અને નિજ નામ આપણું જે નિશાન છે ત્યાં લઈ જઈને ઠેરાવવાની છે. ભ્રુકુટી કબરમાં દો દડા, રવિ શશી દો નાળ, શશી નાળ સુરતા ચડે તો કાળ રહે જખમા. ભ્રુકુટી કમળમાં દો દડા, બે દડા છે. આપણને દેખાય છે, જેને સદગુરુ કરાય એને બે ત્રિવેણી દેખાય છે, એમાં બે દડા છે. રવિ ને શશી બે નાડી છે. શશી નાળ સુરતા ચડે તો કાળ રહે જખમા. શશી એટલે કે ચંદ્ર નાડીમાં જેની સુરતા ચડી જાય એને કાળ રહે, કાળ તો આવી શકશે નહીં. એટલે જો કાળના જમના મારમાંથી બચવું હોય તો આ ભજન આપણે કરવું પડશે, કરવું પડશે ને કરવું પડશે. જો ભજન નહીં કરીએ તો જમ આવીને ઉભા રહેશે. એટલે સંતોએ કીધું કે આપણું લક્ષ્ય અનહદ નાદ હોવું જોઈએ. આ ગઢ ભીતરની અંદર ગગન મંડળમાં નાદ વાગી રહ્યો છે. કોઈએ કીધું મોરલી વાગે છે, કોઈ કે ઝાલર વાગે છે, કોઈ કે પડગમ વાજા વાગી રહ્યા છે, કોઈ કે શંખનાદ થઈ રહ્યો છે. આ નાદ 10 પ્રકારે થઈ રહ્યો છે.
કોઈ કે અનહદ વાજા વાગે અને એ વાજુ એવું સતત વાગી રહ્યું છે. હમણાં એક ભજનમાં કહ્યું કે મન હંસા નજરે આયા એને નહીં ચોચ પોક કે કાયા. આ હંસ નજરમાં એવો આવ્યો ને, એને ચોચય નહીં, પોખાય નહીં કે કાયા નથી. મનવો મારો એવો રંગીલો, વિના પાળે સરોવર ભર્યા. વગર પાળનું સરોવર ભર્યું છે. જો સરોવર જેને દેખાય ને, વગર પાળનું છે. અને એક ભજનમાં કબીર સાહેબ એવું પણ કીધું કે ઊંચા ઊંચા સરોવરને નેચી બધી છે પાળ, પાળ નીચે બધી છે, સરોવર ઊંચું છે. એમ અહીંયા પાછું કબીર સાહેબે એ જ કીધું કે વિના પાળે સરોવર ભર્યા, વિના પાળે સરોવર ભર્યો, એનો નીર નજરે આયા. મનવો મારો એવો રંગીલો, આરે બેસી નાયા, મન હંસા નજરે આયા, એને નહીં ચોચ પોકે. મન હંસ નજરમાં આવ્યો, એને નહીં ચોચ પોકે કાયા. ઝરમર ઝરમર મેહુલા વરસે વરસે અખંડ ધારા, વિના વાદળ વીજળી ચમકે ચમકે નવલખ તારા. ઝરમર ઝરમર મેહુલા વરસે ને વરસે અખંડ ધારા. આની અંદર વગર વાદળે વીજળી થઈ રહી છે. જ્યારે આપણો આ વચન સદગુરુના દરવાજે ટચ થશે ને, મૂળ દ્વાર ઉપર ટચ થશે ને, એટલે વિદ્યુત પ્રગટ થશે. જેમ વીજળી થતી છે એવી વીજળી પ્રગટ થશે અને તે અવાજ એવો આવશે કે ઝરમર ઝરમર મેહુલો વરસે, વરસાદ જમ વરસતો એવો પેલો અવાજ આવશે અને એવો આવશે ને અખંડ ધારો વરસી રહ્યો છે. અહીંયા તો આપણા આવન જાય, ઘડી વરસ ઘડી બંધ થઈ જાય, પણ આ ગઢ ભીતરમાં વરસાદ એવો વરસી રહ્યો છે કે જેનો કોઈ પાર નથી, અનહદ, કોઈ હદ નથી, એવો એક ધારો વરસી રહ્યો છે. કોઈએ કીધું કે બંગલામાં સતાર વાગે છે, મેં સતાર વાગે છે. આ લગન ગીતમાં કહ્યું કે બંગલામાં સતાર વાગે છે, આમાં સતાર વાગી રહ્યો છે, પણ એક ધારો વાગી રહ્યો છે. જે કઈ થઈ રહ્યું છે વાજુ વાગી રહ્યું, એક ધારું વાગી રહ્યું છે. એમ આપણી સુરતા સતત અભ્યાસ આપણો હશે કે આની અંદર આપણે આ જે ધૂન વાગી રહી છે એની અંદર સુરતાને પરોવવાની છે, બીજું કોઈ કરવાનું નથી. વચન સદગુરુનો આપણે જે રટીએ છે ને એ જ્યારે સમરણથી સિદ્ધિ થશે, સમરણ સિદ્ધિ થશે એટલે વચન ગાજી રહ્યો છે, વચન બોલાઈ રહ્યો છે, ભજવો પડશે અને એટલે એક ભજન, એક સાખીમાં કહ્યું કે મેરા રામ મુજકો ભજે ઓર મય કરું વિશ્રામ. એટલે તમારે જે શબ્દનું ભજન કરતા હતા આપણે, એ ભજનનું વિશ્રામ આપી દેવાનું છે. ભજન થયા જ કરે છે ત્યારે આપણને અનુભવ થશે એનો. ભજન થયા જ કરે છે, ભજન હરદમ થઈ રહ્યું છે, કોઈ દમ ખાલી નહીં રહે એવું પરમાત્માનું ભજન થઈ રહ્યું, કરવું પડતું નથી. પણ એ વચન સિદ્ધિ થાય ત્યારે આપણને, અને વચન સિદ્ધિ થાય એટલે ભજન થયા જ કરે છે. અને પછી એ ભજનને આપણી સુરતાથી ફક્ત સોંભળવાનું છે, ફક્ત સુરતા રાખવાની છે. અને સુરતા રાખતા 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 અનહદ પ્રગટ થઈ જશે. અને અનહદ પ્રગટ થશે એમાં જો મન મળી જાય, સુરતા ભળી જાય તો ભજન થઈ ગયું. પછી કરવા જેવું કોઈ છે નહીં, એનું ભજન પાકી જાય. અને જ્યારે સુરતા ભળી જાય એટલે કે તનકો તોડા મનકો જોડા આપ મેં આપ સમાયા. તનની શુદ્ધિ ભૂલાશે પાનબાઈ અને હરી દેખાશે આપો આપ. આ તનની શુદ્ધિ ભૂલાઈ જશે. આ દેહની જે આપણને એમ છે કે દેહ એ હું છું ને, એ આપણી ભ્રાંતિ દૂર થઈ જશે અને પરમાત્માની સાથે આપણો તાર લાગી જશે. અને એટલે સંતોએ કીધું તાર હી તાર ભયા ઉજિયાલા, પુરુષ વિદેહી પુરા, સોહમ તાર સે હંસ આવે તબ હમારા દર્શન પાવે, સોહમ પરવાના પર બેઠ કે દેખો મૂળ સ્થાન, અમર લોક વાચા કરે જગમગ દીપે સ્થાન, ઉડતી ભમરી ધ્યાન ધરે, સ્થિર કાયકો ઉડતી કરે, સોહમ સોહમ જ્યોતિ ત્રિવેણી તીર, ઉલટ્યા ઘાટ ખુલે કબાટ ઊંચી હાટ, એ મરતે કો સજીવન કરે, ઉલટા નામ ઘટ ભીતર જલે, સાહેબ લાયા સાર સવતી, ગુરુ કા નામ આધીરતી, ભમરી ભજન પાવે પ્રમાણ તો આત્મા સો પરમાત્મા. જો પરમાત્માને મળવું હોય તો તારથી તાર મિલાઈ દઈશું તો જ ભજન આપણું થશે. પણ આ એક દાડાની વસ્તુ છે, સતત અભ્યાસ, સતત અભ્યાસ છે આપણો. તો અભ્યાસથી જેમ દોરડું પથ્થરને કાપી શકતું નથી, પણ ઘસારાથી દોરડું સીલ ઉપર પડત હે નિશાન, પથ્થર ઉપર નિશાન પડી જાય છે. એમ સતત આપણું કઠણ પથ્થર જેવું મન છે એ વિચારોની અંદર મગ્ન, વારંવાર વિચારો આપણા અંદર ભર્યા જ કરશે. આપણે ભજન કરતા હશું અને આપણને ક્યાંયનું ક્યાંય લઈ જશે, પણ એને વાળી વાળીને આપણે સદગુરુના વચનમાં પરોવાનું છે. અને જ્યારે એ અનહદ નાદમાં ભળી જશે ત્યારે વિચાર શૂન્ય બની જશે. અને વિચાર શૂન્ય થશે તો આપણે અગમ ઘેર જઈશું, જે ઘરની આપણને ખબર નથી, અને એ ઘેરથી આયા છીએ એ ઘર આપણી સુરતા જતી રહેશે, પછી કરવા જેવું કોઈ રહેશે નહીં. એટલે સંતો આપણને આ ભજનો દ્વારા આપણને સમજાવે છે.
સદગુરુદેવ કી જય. मैं पुरबिया पूरब देश का, मेरी बोली बुझे ना कोई। मैं पुरबिया पूरब देश का, मेरी बोली बुझे ना कोई। जो कोई मेरी बोली बुझे, वो धर्म पूरब का होय। दौलत वचन अनमोल है, मत जाना तो भूल। दौलत वचन अनमोल है, मत जाना तो भूल। टेक पकड़ तू ही नाम की, बौरी पाएगा ना सो। અનુભવી જુઓ જરી રે, અનુભવ કરી. અનુભવી જુઓ જરી રે, અનુભવ કરી. તને મોત પાસે કર્યા, વસતુ શોધને કરી, તને મોત પાસે કર્યા. વસતુ શોધને કરી, કઈ જગોય વસે હરી રે, અનુભવ કરી. કઈ જગોય વસે હરી રે, અનુભવ કરી. અનુભવી જુઓ જરી રે, અનુભવ કરી.
કામ નાવે નવ બારિયા, દસમી કઠણ બારી, કામ નાવે નવ બારિયા. દસમી કઠણ બારી, જુઓ તન મન ધન ત્યાગી રે અનુભવ કરી. તેની કળા અજબ ન્યારી રે અનુભવ કરી. અનુભવી જુઓ જરી રે અનુભવ કરી. ક્યાંથી જો જો જાગે એ ક્યાંથી નો બચો વાગે ક્યાંથી જો જો જાગે એ ક્યાંથી નો બચો વાગે. જુઓ તન મન ધન ત્યાગી રે અનુભવ કરી. જુઓ તન મન ધન ત્યાગી રે અનુભવ કરી.
ચોથી જાગી સુરત નારી તેને કરો પ્રેમે યારી. ચોથી જાગી સુરત નારી તેને કરો પ્રેમે યારી. ભવજળ દેશે તારી રે અનુભવ કરી. ભવજળ દેશે તારી રે અનુભવ કરી. અનુભવી જુઓ જરી રે અનુભવ કરી. મરતો પેલો જાવે મરિયા, તેને વાત લાગે મારી. મરતો પેલો જાવે મારિયા, તેને વાત લાગે મારી. સંતો દેજો સહી કરી રે અનુભવ કરી. સંતો દેજો સહી કરી રે અનુભવ કરી. અનુભવી જુઓ જરી રે અનુભવ કરી.
દોલતે વિનંતી કરી આત્મ જાણી જુઓ તરી, અમતે વિનંતી કરી હા. આત્મ જાણી જાવો તરી, તૂટે જરા મરણ ફેરી રે અનુભવ કરી. તૂટે જરા મરણ ફેરી રે અનુભવ કરી. અનુભવી જુઓ જારી રે અનુભવ કરી. સદગુરુદેવ કી જય.